એટલે હું એમ કહું છું, પણ તો લંગડા ગોળી કેમ કરી છે? એટલે
એ તો વધારે પર ચડ્યો એટલે પગ ભાગી.
બગભાઈ, એટલે મોવા બાજો તો તમને હલાય જ નહીં,
હા.
તો કેરીઓ ખાવા ચડ્યા હશે.
મોવા ના હલાય તનાથી. લ્યા, આ બાજો નથી, મને લાગે ખસી ગયું છે.
ના ના, પગ ભાગી જવા લાગે છે.
એટલે એટલે આ બાજો તો ચલાય નહીં આટલું, તને ગાડો નાખવી પડે. તો એમ કર, તો નીચે ગીરી જા, હું જોઈ લઉં હાલ.
ના ના, મારે નથી બતાવો.
એટલે એ મેં હું તને એમ કહું છું, હું બધાના પગ બેહાડું છું, એટલે કદાચ બેહી બેહી જાય તો આપણું કામ થાય.
ના બાબા, આ તો ભાગોનો વધારે ભાઈ જાય તો શું કરવા?
એટલે ના, એમ ના થાય ગોડા. એક તારી બાપી બેગ બેઠી, તું લંગડો આવ્યો અને આપણે સારા ગામમાં જવાનું છે, આવું લંગડું લંગડું ના જવાય. તું પેલા નજીક ગઈ જા, હાલ ના જોઈ લઉં હાલ,
બહુ વધારે ચડતો નહીં પાછો.
કશું ના થાય તને. હા, એટલે એમ બે હાથ પેલો કર દે આમ, મને પગે લાગતો એમ ઊંચા કર એમ. હા, જો ઊંચું જોઈને જો. હા ને, મારી હમારે જો તો જો ભેંસને પગ બેહાડીએ ને તો પગ બોલવા પડે, અને માણસને કઈ કરવું હોય ને તો હાથ પગ પડે, લાફો ના મારે. ભેંસ લાત મારે અને માણસ લાફો મારે. આપણે એવા ડોક્ટર ના થઈએ કે હું લાભા ખાવા પડે, આપણે દવા કરી જોઈએ. એટલે આપણને છે જ નહીં, એટલે આપણે ક્યાં જતો રહ્યા એ. હા, હવે ખરું. હા, અરે લાકડું એટલે પાસેથી આવો હઠો ઉગે ના મારતી નહીં. અને એક તો પગ ખસી જાય તો
આ બહુ કહેતો નહીં પાછો.
હા હા, ઉભો થઈ જા. કેવું થયું હવે?
જબ્બર થયો હો.
ખબર પડી?
થઈ ગયું ખરું.
થઈ ગયું હલકું?
હા
હા, હવે કોમન છે. તો તને બોલાવ્યો કામ ખબર હે?
હા
ઓલી તારી માં, અરે તારી ભાભી મોટી એટલે માં થઈ ને, એ છે ને થાકી ગઈ છે, અને આપણે ગગાની વહુના ઓણવાળા જવાનું છે.
હા, એવું.
એટલે હલાશે નહીં, એમ કર, તાર નેડે મૂક્યા ને પાછો અડધા લઈ જઈશું.
એ ભલે. અરે હાલો રે હાલો દિયાર, હાલો રે હાલો દિયાર, ઘેરો રે જઈએ, ઘેરો રે જઈએ, મારા બાપુ વીરા તમે પાછા
હવે ટાટી હવે છે ને પણ અત્યારે તો એવો થઈ ગયો ને તો હાલ મારે પાસે પાસે અરે મારો વારવા ભાઈ, મારો વારવા હરિ વારો વારવા આચાર ભાઈ, મારો વારવા હરિ તમામ ભાઈ, તમામ કરાયા.
હા, હા.
હરિ માથે રાજો ગાયો રતન ભાઈ, માથે રાજો ગાયા. હરિ પાછા મારીને ઘેર આયા રતન ભાઈ, પાછા મારીને ઘેર આયા.
હલો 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 પ્રધાનજી, આ રત્ન પેલા કોઈ સારા કામ માટે નીકળ્યા હતા અને સરસ મજાના ગીતો ગાતા ગાતા જતા હતા.
અરે મહારાજા,
આપણે એવું લાગે છે કે કાંઈ એવા આપણને દેખીને આ તરત પાછા વળી ગયા છે, તો તમે હાલ હાલ આપણા રાજ દરબારની અંદર પાછા બોલાવો.
હમણાં જ રાજા. હે ભાઈ રાયકાઓ, હે ભાઈ રાયકાઓ,
એ રૂપા અને ગોરાય બસ. હા બોલ. આપણે જે કઈ પાછા વળે તને ખબર છે? તું એમ આપણા રાજા છે ને બેટના બળ એટલે વાંચ્યા છે.
એવું?
હા, એટલે આપણે એમના સુકન ના લઈને ગગાની વહુનું અણવારવા ના જવાય, કારણ કે આપણો વગો વાંચ્યો જ છે ફરી.
એવું?
એટલે પાછા વાળા આપણને મહારાજાને ખબર પડી ગઈ છે, એટલે આપણને બોલાવો તો સાચું ના બોલતો. હો હા, ખોટું બોલતો કે મારા પાછળ ઉભું રહેજો.
હા હા ભાઈ, હા હા.
હાલો, પેલા પ્રધાનજી મારે પણ ના જવાય બાપા.
હા.
એ પ્રધાનજી પ્રણામ.
એ પ્રણામ છે. હે રાયકાઓ, હમ તમને હમણાં મહારાજાને જોઈને પાછા કેમ વળી ગયા?
ના, એવું નથી.
હા ભાઈ રાયકાઓ.
તો મહારાજા જઈએ.
હા, જાઓ.
મહારાજાને પ્રણામ કરજે. હા, એ મહારાજાને પ્રણામ.
પ્રણામ છે,
પ્રણામ કર ભાઈ રૂપા.
પ્રણામ છે.
હા, હવે બાપલા અમને શા માટે બોલાયા?
રત્નવીરા, તમે કઈ સારા કામ માટે બેનને સરસ મજાના ગીતો ગાતા ગાતા જતા હતા. હું અને મારો પ્રધાન બંને તમને સામા મળ્યા અને તમે કેમ તરત પાછા વળી ગયા?
એ તો મહારાજા, આ અમારો હોળી મેળો છે ને, એટલે ગીતો ગાતા ગાતા પાછા વળી ગયા. અમે તમને જેમ પાછા વળ્યા જ નથી.
રત્નવીરા, તમે કાંઈ છુપાવો છો? જે હોય તેમને સત્ય ને સત્ય કહો.
એટલે હા, ભૂલ્યા. ઓરી મેળો મારો જ લાગે, આપણને ના લાગે, જૂઠા પડ્યા. એટલે મહારાજા કે તમે જૂઠું બોલો છો, બરાબર કે છે, પરંતુ સાચું કહેવાયું નથી. ના પટેલજી,
હા ભાઈ રાયકાઓ.
અમે મહારાજાને સાચું કહીશું તો શું હાલશો?
હા ભાઈ રાયકાઓ, તમે સાચું કહેશો તો તમને ઇનામ મળશે અને જૂઠું બોલશો તો શિક્ષાના પાત્ર થશો.
તો મહારાજા, અમે તમને સાચું કહીશું, અમે તમારે રહીએ જ છીએ, એટલે અમને તમારે અમે સાચું કહેવા બીક લાગે છે બાપલા.
હું એક દરિયાનો કરુણાનો સાગર, એક તમારો મહારાજા છું. આખું પોકરણ ગઢ ચલાવશો, તમે મારી રૈયત છો અને મારી પોકરણ ગઢની પ્રજા છો. જે તમે મને નહીં કહો તો બીજું કોણ કહેશે? મને કાંઈ ખોટું નથી લાગવાનું, મને કાંઈ દુઃખ નથી થવાનું. જેટલા માટે તમે જે હોય તે સત્ય ને સત્ય કહો.
કે મહારાજા કહી દે છે, પણ બાપલા અમને માફ કરજો. અમે આજે રબરના દીકરાઓ છીએ, અમારે ઘરે ગાયો ભેંસો બાલ બચ્ચા ઘણું હોય છે. કદાચ તમે હાથે કહેવામાં ભૂલ કરીએ અને કઈ ઘા મારી અમને જુદા કરી નાખો, એની અમને બીક લાગે છે. પણ મહારાજા, તમે અમારા બાપ સમાન છો, એવું નહીં કરો એવું લાગે છે. તો સાંભળો, હરી અમને તેથી જ કેવડાવો હમણાં તેથી જ કેવડાવો.
અરે બાપા, અમે જેવું તેવું હતું તે હસ્તે કહ્યું છે મહારાજ. ભૂલ થાય તો માફ કરજો. અમે તમારી ગાયો છીએ અને તમે પ્રણામ કરીએ છીએ.
તમે કહો છો એ વાત તો સાચી છે, કારણ કે આપણી ભોગલ ઘરની અંદર મારે ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા, લક્ષ્મી, સગુણા, અને એક મારી દીકરી રૂપ પારણીએ ઝૂલે છે. તો તમે મને વાંચ્યો કેવી રીતે કહો છો એ મને કાંઈ સમજાતું નથી, એટલા માટે તમે મને સમજાવો કે હું વાંચ્યો કેવી રીતે છે.
લો, રાજા બન્યા બન્યા પણ ગણ્યા નહીં કે મને કઈ રીતે વાંચી કહો છો? જે મોટા જાણે એ નાના ના જાણે અને નાના જાણે મોટા ના જાણે. અમારા મહારાજાની ભૂલ એવી થાય છે, પરંતુ ઊંઘમાં છે ભાઈ. અને મહારાજા પ્રજા રક્ષણ કરે અને પ્રજા મહારાજા ઊંઘતા તો જગાડે. તો લાવો, મહારાજાની ભૂલ થાય છે તો અમે જાગૃત કરી અને સમજાવીએ, કારણ કે કાલે મહારાજાની હોય તો મારું રક્ષણ કોણ કરશે? એવો દીકરો નથી અમને. પણ સીધે સીધું નહીં કહેવાય. એ મહારાજા, તમે કહો છો તે વાત સત્ય છે, ત્રણ દીકરીઓ છે તે બરાબર છે, પણ મહારાજા પેલી ચકલી છે ને, મારો ચકલાઈ મારો બનાવે, મારો બનાવી ઈંડા મૂકે, ઈંડા મૂક્યા પછી એને સેવે અને સેવા પછી એવો બચ્ચો નીકળે. એ બચ્ચો પોખો ના હોય ને ત્યાં સુધી માં ના ખવડાવે, પરંતુ જયારે બચ્ચા પોખો આવે ને તેની માં ના ખવડાવે, એ જાતે બી ખાવા જાય. એમ તમારી દીકરીઓ હજી પોખો આવી નથી, એટલે ઉંમરલાયક થઈ નથી અને વણાવી નથી એટલે અહીંયા છે. પણ કાલે જે પણ ચકલી ઉડી ગઈ એમ તમારી દીકરી ભણાવશો એટલે સાસરે જતી રહેશે, પણ આ ગાજે રહે એવો મારે જેવો મરદ બિચારો કોઈ ગોવો નહીં ને મહારાજા.
તમારી વાત તો સાચી છે, કારણ કે આપણે ભોગલ ઘરની અંદર આખું રાત રાત ચલાવે મારો દીકરો નથી.
હા,
અને કઈ લૂલો લંગડો ડેરો બોબડો હોત તો આપણી પ્રજાનો દેખભાળ રાખો અને આખું આપણું રાજપાટ ચલાવો અને આપણી ગાદી પર શોભે એવો કુંવર નથી. પણ મારા નહીં, મારા રમણા સુગુણને લઈને તમે જાઓ તો તમારા કાર્ય સફળ થઈ જશે.
ભલે મહારાજા, જોટ વાળું કામ તો રૂપા આપણે સારું સુકમ લઈને બાપુએ કીધું રવા ઢેવા સુકમ લઈને હાલીએ. અરે સારા ચુકન લાય હાયા રાજા ને ભાઈ, સારા ચુકન લાય.
હો પ્રધાનજી, કઈ ઝીણો ઝીણો કઈ અવાજ આવે છે, કઈ બેરો નામનો રક્ષક હોય એનો કઈ ભણકાર લાગે છે એવું લાગે છે.
બોલો મહારાજા.
તો તો ચાલો આપણે અહીંથી આપણે પાછા આપણા રાજની અંદર તરત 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 પાછા વળીએ.
ચલો.
હે આજે રાજાના પરધના બાને ચાલી આવે. ચાલ્યા નગરની મહા દેવા રાજાના પરધન બાને ચાલી આવે. ચાલ્યા પુનર્ દેવા રાજાના પરધન બાને ચાલી આવે.